હા, મારા ભાભી ફોન આય
ના હલકે ધરી ભાઈ.
રોડવાની ફેને રે હો.
ઈ નહીં ફૂટે તું તારે.
ધક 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 થાય. અરે ભાઈ ભાઈ ભાઈ, એ ભૂલ ઘણી થાય. એ બધી મોઢે નોડી ને કે સોઈતરા કાઢી નાખે યાર. આગળ પૂરી હતી, આગે રાખતો ને બળ છે બા.
આખી રાખો.
તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં છો? તો જય દ્વારકાધીશ, જય માતાજી યાર. ફરીવાર તમારું બધાનું અમારા વિડીયોમાં યાર સ્વાગત છે. મસ્ત મજાનું કેટલા ટાઈમ પછી યાર ફરીવાર પાછો આપણો આજ વિડીયો આવે છે. અને તમને બધાને ખબર જ છે યાર, ખેડૂતની હાલત અત્યારે બહુ બહુ એટલે બહુ ગંભીર છે. કેમ કે યાર વરસાદ એક ધારો 5થી 7 જમણ એક જ ધારો વરસાદ આવ્યો તો ઘણા લોકોને માંડવી, કપા ઘણું ખરું આમ કહીએ તો બગડી ગયું. 90% લોકોનું બગડી ગયું ખેડૂતનું. તો ખેડૂત શું કરે બોલો, વિચાર તો કરે. એક તો માંડવીમાં ને કપામાં ને એકેય વસ્તુમાં ભાવ પૂરતો મળતો નથી, ડુંગળીમાં ને આ કુદરતી યાર શું કહેવાય વરસાદ આવ્યો યાર, હું બળતરા કરી બોલો. તો એવું છે બધું યાર. હવે છે ને આપણે છે ને આ ચેનલની અંદર છે ને ક્યારેક ક્યારેક મોટા વિડીયો નાખતા રહીશું. ને હવે તો જો આજ કેટલી 2 તારીખ છે, તો વરાપ મસ્ત તમારી નીકળી ગઈ. હવે માતાજી કહીને વરસાદ ન આવે યાર, ખેડૂતનો કંઈક બીજો મોલ લે, એમાં કંઈક મળે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ યાર. અત્યારે તો મસ્ત તમારો તડકો નીકળી ગયો ને કપાસ છે ને હવે આવું પૂરું થઈ ગયું. અમે એના ડુંગળી છે, આમાં ડુંગળી એમાં જો પાણી ભરાઈ ગયું ને શું કહેવાય કે બગડી જાય ને આ પોપી હોય ને આ આપણો કપાય તો એમાં કંઈક ઢળી ગયો હતો. તો ફાઇનલી મિત્રો નવો દિવસ ઉગી છે, મસ્ત મજાનો યાર. 11-12 વાગી ગયા ને પછી આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. ને શું કહેવાય સવાર સવારમાં તો ના કહેવાય પણ 10-11 વાગી હોય ને અહીંયા એક ઝૂંપડું હતું, તમને કદાચ ખબર હોય કે ન હોય, અહીંયા ટાંકા હોય ને તડકો આવે કે એટલે છાંયા માટે ઝૂંપડું હતું. વરસાદ ને પવન ને એવું આવ્યું ને તો બધું પડી ગયું. અહીં તો પાંદડા ને એવું પડ્યું યાર, ખૂટા બધે ભાંગી ગયા. તો હવે છે ને મારા બોળુભાઈને મારા ભાભીને નવું ઝૂંપડું બનાવે, કેમ કે ટાંકા બાકા તડકાના બળી જાય યાર. હવે તડકો પાછો બહુ પડશે, વરસાદ આવે કે ન આવે એ ખબર નહીં, પણ ટાંકાને હસાવવા પડે યાર આપણે. તો અહીંયા નાનું અમથું ઝૂંપડું બનાવું ને તો અહીંયા બે જણા ને ગાળ કાઢે. મારા ભાભી સમસો લીધો, હજી તો ગારો થાય તો આવી રીતે ગાળ કાઢે સમસે સમસે
હાથ બગડે હાથ એને તે સમસો લઈ આવે.
હાથ બગડે ભાઈ. આમ તો છે ને હાથમાં ગારો સોંટે છે ને તો યાર ગાળ કાઢવાની મજા ન આવે, એટલે છે ને ચમચે ચમચે ગાળ કાઢે ને ખાડો થોડો ઊંડો હોય તો હાથ પી સોલે જાય પાવ, એવું થાય બધું. તો એક ખૂટો અહીંયા નાખશે, એક ખૂટો અહીં નાખશે, પછી અહીંયા વાવડો પડ્યો ને એ આડો આમ નાખીને મસ્ત તમારું નાનકું ઝૂંપડું બનાવવાનું આપણે છાંયો આવે એમ. ને આ છે આપણે લીંબુડી યાર, અને એને આપણે ચોપ પધાવવાની. હા હા, આ મસ્ત મજાની લીંબુડી છે. તો આપણે ને કૌવા ને એના ચોપા જવાની છે, એટલે લીંબુ બીંબુ આવે તો આપણે પીવા થાય યાર, ખાવા થાય, શાકમાં નાખવા થાય, શરબત બનાવવા થાય. તો આપણે છે ને ચોપી આવીએ. તો બધા મિત્રો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો આપણે હવે ચોપવા જઈએ હોય મિત્રો. આપણે છે ને લીંબુડી બીંબુડી મસ્ત મજાની ચોપી આવશે ને આપણું એને ઘરનું મુહૂર્ત કહેવાય ને યાર, નવા ઝૂંપડાનું કરી દીધું છે. તો પાંદડા પાંદડા મસ્ત મજાના મારા ભાભીની નાખે તો કેમ એ નાનું કોઈ ઝૂંપડું લાગે મસ્ત હો. આવે મજા એમાં રહેવાની. ઓલા મકાન કરતા ને આમાં રહેવાનું હોય ને બહુ મજા આવે, પણ એમાં રહેવાનું નહીં આપણે. તો આવી રીતે કંઈક પાંદડા પાંદડા નાખે, નાનું ઝૂંપડું. કેમ હે પણ અઠ્ઠા ગઠ્ઠા બનાવી નાખ્યું ભાઈ. ખોટા બોટા કંઈ આપણી પાસે હતું નહીં, હળી ગયેલા બધા તો અમે એના ખોટા પીડા પણ હળી ગયેલા. તો આ નાનકડું એવું ઝૂંપડું આપણું જો એવું છે યાર આપણે ગામડામાં. અમે એના ખોટા લાટે ભણે ને બધા ખોટા હળી ગયેલા, બીજું કંઈ હોય નહીં આપણી પાસે બનાવવા માટે.
એ લાવો તો.
હા મોટું એ પણ શું કામનું જો તો બનાવી નાખ્યું. મજા આવે તડકો કે હવે
મજા આવ્યો.
ગરમી થાય, ગરમી બહુ.
ગરમી બહુ થાય ને વાદળા હે ને ઓલી બધું બહુ વાદળા હે, તો કદાચ વરસાદ હશે એ બધું અહીંયા નહીં સારું હોય.
એ લાવો ને, પાંચ મારે દો.
બહુ ગરમી થાય, આવે નહીં તો સારું એ વરસાદ. તો આ કંઈક બનાવીને કુશે આપણે હવે જોઈએ તડકો આવે સાંજે એમ ટાંકાને.
મને કમાવો તો.
તો ફાઇનલી મિત્રો હાસ પડી છે મસ્ત. એટલે એ પણ તમને અવાજ આવ્યો છે મસ્ત મજાનો યાર. તો એને આજ છે દિવાળી યાર, તો મસ્ત મજાના મહિને હું મારા ભાભી અને મારા બળુભાઈ મસ્ત મજાના. એટલે એ પણ ઇધર ને ઇધર ફૂટી, ઇધર ને ઇધર. આ દિવાળી દેવ દિવાળી પણ એને કોઈ લોકો ફોડતા નથી, અવાજ બીજાનો નહીં આવતો. અમે ફોડીને એનો થાય આમ તો આમ ફડક ગયું અહીં. એટલે એ પણ કેમ હે સોઈતરા કાઢી નાખે આમ કપાને આખો ધધડાઈ દી. એક તો વરસાદે બગાડી નાખ્યો, ફડક્યા ફડે ફડીને કપા બગાડી નાખ્યો અમે. તો અહીંયા મારા બોળુભાઈ ને બોળુભાઈ ને હેગવી હેગવી ફાટ દકાના ફેગવે. અમારે તો આવી દિવાળી એ તો ઓલા હાલે લચણી આવે ને લચણી એમ ફેગવીને ફૂટે ને એ છે તો ગમે ના ફૂટે, માથામાં નહીં તો માથામાં ફૂટે, એનાથી કંઈ થાય નહીં. તે વળે તો નીકળે મને તો. આમ કોઈક સુસુરિયા કરે પણ હવે દેખાતું નહીં યાર. તુલસી લગન છે તો આપણે ગામમાં જાવ ને થોડીક ક્લિપ કદાચ ઉતારશું, તો નક્કી નહીં. આ વિડીયોને આપણે મોડો આવશે, એવું નથી કે આજ તુલસી લગન છે તો સવારે કે સાંજે આવી ગયું, એવું નથી યાર. વિડીયો મોડો આવશે કેમ કે એડિટિંગ બેડિટિંગ કરવા વાર લાગે. તો આ લોકો પડે અહીંયા તો બીજો પકડ લાવ્યો મરચી બમનું. આ પહેલાં 60 રૂપિયા મળતું, કેટલા? 60 રૂપિયા.
આમ આખા રાખ,
આ 60 રૂપિયા મળતું પહેલાં, અત્યારે 150 રૂપિયા થઈ ગયા. હા ચાલો એટલે એ તમારા એટલે એ જો કેમ હે. તો આવે છે યાર અમારી દિવાળી યાર.
આમ આખું રાખ.
સિટીની જેમ ને આપણે નાના નાના ફડે કહેવાય ને, મોટા આપણેથી ફૂટે નહીં યાર. ના આવે આપણે ને આપણે લાઇટ બંધ કરીએ ને પછી વીડિયો ઉતારીએ. તો તમે બધા વિડીયોમાં બને રહેજો. હા મારા વાળા ફૂલકણી થાય છે, ફૂલકણી એ ફૂલકણી આને કહેવાય ફૂલકણી. તો વળતા તો ઓડે આને પ્રદૂષણ કહેવાય, પ્રદૂષણ શું કહેવાય એ. વાહ વાહ, એક આપણા માટે. આ મને મારો વારો આવે છે.
આ તો કલર
આ કલર કલરની કિલા ધવડા ને ગોટા ને ગોટા. વાહ ભાઈ વાહ, એક લાલ પીળી કેમ હે બાકી તો હે આગળ પૂરી તે આગે રાખતો ને બળ છે બા.
આખી રાખજો ફટાફટ.
ઈ ધવાડ તો સગડે પૂરી પૂરી થઈ ગઈ કે કેમ એ બાકી તો કેમ એટલે અમારે બેટી લેટ તો થતી નહીં ફોન, હું તો લેટ થાય. વાહ ભાઈ વાહ, આમ દિવાળી કરે જો આમ ઘરે બેઠા બેઠા કઈ મને તો આપે કેટલા આપો આપો આપો.
લે લે બીજી લે.
એ વાહ, ના ના હશે આપણી પાસે,
આ તો લીલી થઈ લે આમ તો.
આપણી પાસે હશે યાર. કેવી ભૂલ ઘણી થાય અમારે બેટી મોઢે નો અડી ને કે સોઈતરા કાઢી નાખે. આ હરિયો કેટલો ગરમ હોય ખબર છે તમને?
તમે હે કેમ
મારે તો પૂરી થઈ જાય યાર. તો તો જો તે હા આપણે પૂરી હાલો. આ હરિયો એ ગયો એક તો ગઈ હેઠી હેઠી પડી ગઈ યાર. બતાય નહીં, લીલી ને પીળી ને બધી કલર કલરની થઈ. એટલે પાછો વારો આવ્યો, પાછો વારો આવ્યો મારા વાલા, પાછો વારો આવ્યો. હુહુ હુહુ, આ લાલ થઈ ગયો.
આ લાલ છે જો, મોટીમાં છે એમાં એક લે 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 લે, આમ આગળ આમ આગળ આમ.
આપણી દિવાળી યાર, આપણી દિવાળી. ધવાડા તો જો પણ યાર બહુ ધવાડા આવે. ઓલી દિવાળી નહોતી કરી પણ આ કરી નાખી આપણે.
મોટામાં છે, મોટામાં મોટામાં છે.
એ મોટો ભાઈ આ છે બીડી બોમ્બ છે, કેવાય બીડી બોમ્બ. બીડીની જેમ જ ફૂટે પેટ પેટ એમ સે જોરદાર પણ આ સે નાના પણ અવાજ બહુ કરે મને બેટા.
પૂરું થઈ ગયું.
ઓલા કે નામ ચોટાય પણ ધમાકા બહુ કરે એની જેમ નામ ચોટાય.
આ અગરબત્તી બોલાઈ ગઈ બોલ.
જો અગરબત્તી પૂરી થઈ જાય બાકીને બહુ મસ્ત ફૂટે. એ આ સુમિત્રા કરીને કોઈ એવડે એવડે હતી પણ કેમ ફૂટ્યો નહીં? વોટરપ્રૂફ આવે, વોટરપ્રૂફ. એટલે જો એમાં છે ને બે બાજુ એક એક
ન્યા તો પૂરું થઈ ગયું.
નાના નાના પણ બીક બહુ લાગે, લઈને હાથમાં ફૂટી ગઈ તો યાર વાગે પાછું બહુ. જો આપણે છે ને લાટ બધા ફટાકડા ફોડી નાખ્યા, તમે જોઈ છે આગળ વિડીયોમાં. હજી થોડા ઘણા આપણી પાસે પીડા છે યાર, તો બહુ ભાઈ ખોખા મેકીને કાઢીને એવું કરે છે. મારા બાપે લીધું એક દેડમ, જો નાનકું દેડમ ને આ ભાઈ કપા પેડો એટલે છે ને ઓલી બાજુ જવું પડે આગું, તો આપણે છે ને એ બાજુ વૈયા જઈ લઈને યાર તીનખો બીનખો જો ને તો બગાડી નાખે, હું હગી જાય ઘરે હગી જાય.
આ હળગે વાલ
તો અહીંયા ને આ ફટક્યો છે હવે
બેહી રાખ, ઊભી રાખ.
ગમે એમ ફોડો તમે. આ મારા બાપી ફોડાય
ના હળગે છે ભાઈ, ઈ નહીં ફૂટે તું તારે.
થોડાની ફેને રે હો.
ધક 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 થાય. અરે ભાઈ ભાઈ ભાઈ, તો હેગ બે તો અહીં
એ તો તારે ફૂટશે નહીં કઈ,
એ બીબે તો જોઈ આન કોઈ આન કોઈ.
ફૂટશે હોય ને ડાયરેક્ટ.
હા ફૂટશે. ઓ મારો બેટું બહુ આવેલો હતો.
એ ફૂટે ઈ લાઈન.
હા, મારો બેટું ફૂટ્યો નહીં યાર, નગર ફૂટે એવો પાછો દાડમથી ફૂટે. હા કેમ હે? તો એમ છેતરે યાર, પેલા દાડમ થાય પછી ઘણી વાર એને ફૂટે યાર.
ગોળી આવી. આવી ગોળી આમ જો.
બોલો તો આમાં એને છેતરાવાનું નહીં એવું છે.
આ તો ગોળી આવી જો.
ગોળી એવી તો ગોળી
માથેલી પડી ફેટ ને એની.
એવું છે યાર. ફડકિયામાં છેતરે છે, એમાં ધ્યાન રાખવું પડે ફોડવામાં. આપણે લાગે પૂરો થઈ ગયો પણ પૂરો ન હોય સહીને તો ફાટ દે ફૂટે, માં તો બધું બધું ફોડી નાખે.
દાડમ શું થાય દાડમ?
હવે ફૂટે છે, ફૂટે છે નહીં પણ થાય છે દડામ થઈ ગયું, થઈ ગયું. હાલો દડામ, વાહ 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 લ્યો.
આગી જા, આગી જા, આગી જા.
અને ચકડી કરી છે, ચકડી યાર, પાંચ ચકડી કે કેવી ચકડી કે તમે જરી કમેન્ટમાં કીધું. હાલો હેક વાલો મારો બુડું હેક દીધો ખોખામાં હોય, ખોખામાં આનું નક્કી ન આ ફૂટે તો નહીં પણ ફરીને ગમે ના ગળી જાય ભાઈ. બસ બહુ વાર લાગે હકતા તો યાર, એટલી હકતા તો વાર શું કહેવાય.
એવું નહીં, સોમાં હું આવી ગયું ને ઘાવરી ગયું બધું.
એટલે એક
લે.
કેતો ને મોટો ભાઈ ફૂટે યાર, નક્કી નો કહેવાય, ફૂટી ને.
દાગો.